એટલે આ બનાવ બન્યો. જો સરકારને આ બનાવ એની ઓલી પરિભાષામાં આવતો હોય તો હિતુભાનું સરઘસ નીકળવું જોઈએ. હિતુભા ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ છે, કલેક્ટરમાં પેન્ડિંગ છે, સરકારી જમીનની નોટિસો કાઢી છે, તો એ બધું ધ્યાનમાં લઈને ગુસ્સી કઈ થાય કરવી હોય તો, અને લેન્ડ ગ્રેબિંગ થાય, કરીને જોવે ને, કરીને બતાવે ને, પોલીસ અહીંની કરીને બતાવે, સરકાર કરીને બતાવે ને. આ જયરાજસિંહનો સીધો સમર્થક વ્યક્તિ છે, સીધો. અને પાંચ ગામની ચૂંટણીના વખતે પાંચ ગામની અંદર આતંક મચાવે છે બૂથ ઉપર, કરીને બતાવે સરકાર. એટલે આ હકીકત છે. અને રહી વાત પોલીસની, પોલીસને કદાચ એની પાસે ગુનાનો ઇતિહાસ ન હોય તો મારી પાસે પડ્યો જ, લઈ જાય એની આખી ફાઇલ. આ તમારા માધ્યમથી હું પોલીસને કહું છું, ગોંડલની city A division, B division, તાલુકાને ત્રણેયને કહું છું, ખાસ ડીવાયએસપી ઝાલાને કહું છું, બેઠા બેઠા જોયા કરે છે ને ખાલી આ કોકના કહીએ કામ કરવા આવ્યા છે ને અહીંયા, કે પોતે સીવી અહીંયા પ્રજાના પૈસાની નોકરી નથી કરતા, ઈ એનો પગાર નથી લેતા, એ જયરાજસિંહને ત્યાંથી પગાર લેતા હોય એવી રીતે એની કામગીરી ડીવાયએસપી ની છે. એની પાસે આનો ઇતિહાસ ન હોય તો હું એનો ગુનાનો ઇતિહાસ આપું, મારી પાસેથી લઈ જાય.